નિરાધારનો આધાર ડોક્ટર બનીને જો કદી દોડો ના કુમાસીઓના વારે તો મારું નોમ દેરું નહીં લ્યા.
ખરો પ્રભુ, ખરો ખરો પ્રભુ.
શું કા ભાઈ,
હા પ્રભુ,
મને ખાલી ધૂણતા આવડતું નથી, ખાલી બોલતા આવડતું નથી,
ખરો પ્રભુ, ખરો.
પણ જે તો કરી બતાવો.
કરે કરે.
હે
હા પ્રભુ,
પાવળિયો સભાવાળો વીરો
ખરો.
ગેમર ગેમર ભાઈ કીર્તિ સો મહિના પહેલું બોલો.
ખરો પ્રભુ,
લખમણ વાવેતર કરજો પરું, ગેમર વાવેતર કરજો પરું, દુનિયામાં ની પાક એટલી બોરીઓ ના ભર્યાલું તો મારું નોમ દેરું નહીં.
ખરો પ્રભુ,
કે કીર્તિ કીર્તિ મા મહિનાની વસંત પંચમી ગેમર જે દાડે આટેમાં તમે મારા મેળામાં હતા કે લખમણ માં ફાગણ ને વૈશાખ આયો, ગેમર જો કદી લાભ આલવા ના આવું તો મારું નામ દેરું નહીં.
ખરો પ્રભુ.
કીર્તિ ઘેમરના ઘેર લાભ આલ્યો, કીર્તિ બધી જગતને જોણ્યું. ભેમજી ભાઈ ભેમજી ભાઈ ચેલોના ચૌધરીયો એક દાડો ઘેમરના માથે ઝાડુ ગયો તો પણ જગત ફરી જા, ઘેમર મારો બોલેલો બોલની ફરે જગતમાં તારા ઘેર જો કદી દીકરા ન પરણાવું તો મારું નામ દેરું નહીં. હા હા
મારા પ્રભુ મારા, જય પ્રભુ મારા.
પાવળિયો કીર્તિ મારા છોકરાને વિધિ સીધી તો આવડતી નથી.
ખરો પ્રભુ,
ગેમર ગેમર મારો આશીર્વાદ છે, જો કદી દુનિયામાં પાછો ના પડવા દઉં.
ખરો પ્રભુ.
ભેમજી ભેમજી પટેલ એક દાડો ડાવલ ગોમ એકલો, એક બાજુ ઘેમર એકલો કીર્તિ
ખરો ખરો મહારાજ, એકલા હતા બિચારા, ગેબર બી એકલા હતા.
હા કે તમારો ચૌધરીનો સમાજ ગેમર વિરુદ્ધ હતો, તમારો હગો વાલો લુગડો હગો નતો થતો.
નતો બિચારો નતો.
બેનજી ગેમરનું બાવડું ઝાલીને ગેમરને કીધું, જગતમાં હું કહું એટલે ઊભો રહેજે, જગત ભરી જશે, તારા હજાર માણસો ટેકો આલશી.
ખરું પ્રભુ.
આ તો ગેમર મજા છે, સમાજમાં એ મન છે,
હા, બસ મજા.
પણ જો કદી કીર્તિ આયા છો એવા જો કદી મેલવા ના આવો તો મારું નામ દેરું નહીં.
બસ.
પાવળિયું સભાવાળો હરખથી આયા છો કીર્તિ.
હમ હરખથી આય.
ગેમર વીટમણા તો કોઈ છે ને, કોઈ વીટમણા જેવું રાખ્યું નથી.
ના, કોઈ વિટમ નહીં.
પણ આ ચૈતર આવે, આવતો ચૈતર આવે એટલે તો કદી ચોક દેવના નોમનો ઢોલ વઢીને વગડાવું તો મારું નોમ દેરું નહીં. કીર્તિ યાદ રાખજો, લખી રાખજો કે એક દાડો તો ગેમર તારા માથે આવતું તો છેટો કરીને ઢોલ વગડાયો.
સાચી વાત છે.
હા, અને જો કદી હજી એ ઢોલ ના વગડાવું તો મારું નામ દેરું નહીં.
સાચી વાત છે. બસ.
જો કદી તારા ગામની ઓબલી છે ને ઓબલીએ જાજેમ નંખાઈને જો ઢોલ ના વગડાવું તો મારું નામ દેરું નહીં. લ્યા કીર્તિ, જગતમાં ઉગે શું?
ખરું
આ સૂર્ય ઉગે જગત જોણે. શું કીધું કે શોકા ઘરમાં ધોણીને ભુવા તો દોણા જોઈને જતા રહે, પણ જો કદી ઝોપા બેસીને ઢોલ ઢોલ ના વગડાવું તો મારું નામ દેરું નહીં.
સાચું બાપા. એ જ રસ્તામાં વાત થઈ હતી, એ જ આવી.
હા, તમારા મનની વાત હોય, વતડાની વાત હોય, પણ વિટમણા તમારે છે ને, પણ મારા વિટમણા છે આટલી. જો કદી વિટમણા જો કદી પૂરી ના કરું લખમણ તો મારું નામ ગોગ નહીં લ્યા.
સાચી વાત. સાચી વાત છે.
ખમા.
મને પાવળિયો સભાવાળો કીર્તિ મજા રહેશે એવું કહું છું. કીર્તિ મજા રહેશે એવું કહું છું, પણ એક દાડો ટેમાં મારા બોલેલા ગેમર બોલ ખોટા નહીં પડે.
સાચી વાત છે.
એ કીર્તિ કીર્તિ એક દાડો ના તેમાં જેસીબી તૂટી ગયો તો એ દેરું ઊભું રહ્યું તું ટોવા. ભાઈ પ્રભાતભાઈ રબાર્યું એવો દેવ છીએ જબરો કે એક દાડો ચૌધરીઓ એ ઠાકોરોના ઘેર જેસીબી મશીન ગોઠવ્યો.
તે ઠાકોરોનો રખવાડો કોણ દેવ હોય? લખમણભાઈ, તે જેસીબી તૂટી ગયો. આજ તો ત્રણે ચારે ઘરોમાં નખો જ કાઢી નાખ્યો.
સાચી વાત છે.
આજ તો ઘરમાં કોઈ કુંપરો રવા દીધો. જેસીબી તો તોડ્યો તોડ્યો, પણ દેરો એમને એમ વળગ્યો, તે છોડ્યું નહીં. એ પાવળીઓ છે ભાવાળો, હોવરનો બહોવરનો જો કદી લેખ ના વાંચો તો મારું નામ દેરું નહીં.
સાચી વાત છે.
મહારાજ, તો મને ખબર જ હોય ને.
હા, એ ઝોપા ઝોપડીઓ તો હવ કે જીતું જગતમાં પેઢીએ જૂનું દેવ અટવાઈ ગયું અને જીનું વેણ પડી ગયું, વેણ ના ગવું તો તમારું નામ દેરું નહીં.
ખરું મહારાજ, મહારાજ વાત તો સાચી જ વાત છે ને મહારાજ. તને તને ચી ખબર
પાવળિયો સભાવાળો ગેમર કીર્તિ સોમાજી ગુલામભાઈ, તમે આ બધાએ હોભળો. લખમણ નરસિંહ પટેલ છે કે ચોસું પ્રકાશભાઈ, આ જીતુનો જેવો દાડો હતો, જીતુની જેવી વેળા હતી
મહારાજ.
એ તો મહારાજ હવે તને ખબર.
કે આ તો પ્રકાશ કદી વેળાએ આ તો આકાશમાં ઉડીને મલેશિયા સિંગાપુર ફરે છે.
તો મહારાજ તારી દયા છે, તારા આશીર્વાદ છે મહારાજ.
પાવળિયો જીતુ, તને ચમ્મુ સિંગાપુર થી તાત્કાલિક હું લાવ્યો છું.
એ તો મહારાજ હવે તને ખબર, મને શું ખબર?
જીતુ શું બન્યું છે, શું નહીં બન્યું હોય એ મારો રોમ જોણે, મારો શંકર જોણે.
એ તો મહારાજ તને ખબર. હવે હું તો તારા વિશ્વાસ
પણ લખમણ ચોઈનું નોણું સિક્કો અને જડ્યો છે કે એમ પૂછો ને, હું આયો દાહોદ નો ગો.
સિક્કા એમ તો ત્રણ ચાર વખત જડાય જડે
હું શું કહું છું કે
ખરું મહારાજ, સાચું સાચું
ખોટું શું કરવા કહું?
પાવળિયો જગતમાં સિંગાપુર મલેશિયા જો કદી સિક્કા વેણવા જોઈશું તો હું દેરું હોર રાખું છું
ત્રણ ચાર વાર જડ્યા. એ તો મહારાજ તને ચી ખબર નહીં, તું રગે રગની જોણ છે તને.
સાચું સાચું.
હું ચો ભરું એ તને ખબર.
કે તને ચોનું નોણું જણ્યું, ચોના પૈસા ડબલ થઈ ગયા છે.
સાચી વાત છે મહારાજ.
શું થઈ ગયા બાપડાને? ખૂબ ભૂખ હતી.
ક્યાં ભાઈ, તારી દયા છે
સારું સારું બિચારા. બસ બસ બસ.
કે રમા,
અને તી આલ્યા છે,
સાચું સાચું મહારાજ.
જો કદી સિક્કા હાલવા ના જાવ તો મારું નામ દેરું નહીં.
હાલે મહારાજ, વિશ્વાસ મહારાજ તાર બરોબર.
તી આલ્યા મહારાજ. ખોટું કરવા કહું?
સાચું સાચું.
પછી પાવળિયો સભાવાળો, આ તો તમારે દુનિયામાં ફરતા છો.
ખરું મહારાજ,
કાળુભાઈ સિંગાપુર મલેશિયા મને ચોર જડશે, ચોની જડે.
આખા વર્લ્ડની ખબર હોય.
મહારાજ તને શું ન ચડાવે?
આ તો એ ભાઈ કોમ કરવા જો જોઈ ત્રણ લેડીઝો છે.
હા.
શું કીધું?
હા
આ તમે જો કોમ કરવા જો છો એ તમારા જોણવામાં તમારા વરમાં તો ત્રણ તો બાયો છે, ત્રણ બાયો,
હા, હાલ તો હાલ કોઈ નહીં, પછી પેલા હશી.
પણ ત્રણ બાયો છે એવી
હા
ત્રણ છે છોડ્યો.
આજુબાજુ જે તમે જો કોમ રાખવા જોશો ને એ ત્રણ બાયો છે એવી.
હા,
એન્જિનિયર વાળા કોઈ લે પેલી હમણાં ખરીદ ખરીદવા વાળી.
ના એન્જિનિયર છે નહીં, એના ભાળમાં આવતી નથી, પણ ત્રણ બાયો છે,
હા હા
ઘર માલિક હોય તો કોઈ કે
ત્રણ બાયો છે.
હા હા હા, ખરી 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 ખરી. હા,
પછી અડધું મકાન આઘું, અડધું મકાન પાછું છે. તમે જો જો છો ને કોમ કરવા, જો જો છો બિલ્ડિંગમાં જો છો.
હા હા, બિલ્ડિંગમાં જોઈએ તો એક કોમ મેં છોડી દીધું હોય.
હા, પણ અડધું ઘર આઘું છે, અડધું પાછું છે.
ખરો ખરો.
હવે ત્યાં અલગ અલગ નકશા એ કોઈ ખબર નહીં પડતી મને.
પછી આ ઘર છે એ ઊંધા બાયણાનું છે,
ખરું મારે.
ખરો.
એ તો ખબર હશે કે.
હા, ઘર ઘર ઊંધા બાયણાનું
હા,
ઘર છે એ ઊંધા બાયણાનું છે.
એ વાત સાચી.
તો ઘર ઊંધા
એ
ખરો ખરો.
બાયણા તો પેલું એ બધું રેડી જ છે.
તો મહારાજ હવે માર તો કોઈ કહેવાની જરૂર જ નહીં, તને તો બધી ખબર હોય.
હા હા, રેડી રેડી.
પછી પાવળિયું સભાવાળો
થઈ ગયું.
અને મન તો તારા ઉપર વિશ્વાસ છે.
લખમણ, આ કોમ તો હમણાં નવું રાખ્યું છે.
હા, એ વાત વાત સાચી.
ખરો
પછી એના પહેલા તમે એક કોમ અધૂરું કોમ પૂરું કરીને આયા છો.
હા, એ આવ્યો, એ હજુ પૈસા બાકી.
શું કીધું
ખોટું કરા કહું
ખરો ખરો ખરો
કે પાવળિયું જીતુભાઈ સિંગાપુર મારે જવું એટલે ટિકિટ મોંઘી પડે છે.
ખરો ખરો.
તને છો મોંઘી પડે મહારાજ.
ભેમજીભાઈ કે જગતમાં આ સિંગાપુર શું હશે ચો નહીં હોય, પણ પાવળિયો છે ભાવાળો એક કિલોમીટર આગળ હોય. આ જીતુભાઈ જો રહી એ આગળ આ એક કિલોમીટર દૂર એકલું પાણી ભરેલું,
સર
આવું મારો રોમ બતાવે,
દરિયો ખરો ને.
સર એ તો હોમ જ છે.
એકલું પાણી ભરેલું છે.
હા હા હા, ખરો.
એ પાવળિયો સભાવાળો
હા, ખરો.
કે લખમણ, જગત ભલે ગમે તે જાણે, પણ આ દરિયા હોય કે દરિયાનું માન કોઈ મોટું સરોવર હોય
સ સ મહારાજ, ખોટું કરો
કે મોટું સરોવર હોય, પણ એ ભાગમાં હમણો અગ્નિ લાગી હતી
લાગી છે, મને કોઈ ખબર નહીં.
કે અગ્નિ લાગી છે અને એ ભાગમાં સરકારે એક બાજુ રોડ બંધ કરી દીધો છે.
મારી નજરમાં તો નહીં કર્યો, પણ એના પહેલા કર્યો હોય તો.
એમની કોઈ પેટ્રોલ નીકળતો, કોઈ એક્સિડન્ટ થયા હોય.
હા, કોઈ થયું હોય, બનાવ બન્યો હોય ને, રાતના બનાવ બન્યો હોય તો એ તો
ના ના, એ આયા એ રે ઓય આયા ને એના એ વખતથી હોય.
આયાનું છે નહીં,
ખબર ના હોય એમ.
પેલાનો.
આયાનું છે નહીં, પણ આ તો બધું છે ને કે આ દૂર દેશમાં દેખાય પણ પગોમાં ન દેખાય.
હા,
હા, એવું એવું હોય, સાચી વાત છે.
હા,
વાત ઈ.
કે એક દાડો ટેમ કાળુભાઈ, ગેમરભાઈ, ગુલામ, કે એક બાજુ બોમ્બ ગોળો, એક બાજુ અગ્નિ,
મહારાજ.
સાચી વાત છે.
સાચું.
એક બાજુ વરસાદ તો એક બાજુ રોગ.
હોવે.
આવું મારું મહારાજનું કીધેલું.
એવું એવું હતું, સાચી જ વાત છે ને.
તે આજે એનું એ જ દાડો છે કે નહીં?
શું
સ સ
હા,
એવું જ એવું જ.
સ.
એક.